નસીબને લીફટમાં જવાની આદત છે, પણ જ્યારે પુરુષાર્થને પગથિયાં ચડવા પડે છે. પરંતુ એ પગથિયાં ચડતા ચડતા જ આપણને સાચી સફળતા, સંતોષ અને આનંદ મળે છે. કેટલીક વખત અમુક લોકોને સહેલાઈથી સફળતા પ્રાપ્ત થાય છે, એ નસીબનું કામ છે. સાચું કહું તો ક્યારેય નસીબ પર આધાર રાખીને પોતાની મંજિલ સુધી પહોંચી નથી શકાતું. મહેનત કરવી પડે છે, ધીરજ રાખવી પડે છે અને એક પછી એક પગથિયાં ચડતું જવું પડે છે. આ માર્ગ થોડો કઠિન છે, પણ સચોટ અને મજબૂત છે. જે વ્યક્તિ મહેનત કરે છે તે કોઈપણ અવરોધોનો સામનો કરીને સફળતા મેળવે છે. સંઘર્ષથી મળેલી સફળતામાં આત્મવિશ્વાસ પણ વધે છે. મોટા ખેલાડીઓ જેમ કે મિલ્ખા સિંહ, પીવી સિંધુ, તેમણે પોતાના મેદાનમાં મહેનત અને સંઘર્ષથી ઊંચા શિખરો સર કર્યા છે. હંમેશા મહેનત કરો અને તમારું દ્રઢ મનોબળ રાખો. સમયનો સદુપયોગ કરો અને તમારું શ્રેષ્ઠ આપો. ક્યારેય શીખવાનું બંધ ન કરો, સતત શીખતા રહો. માણસના પુરુષાર્થમાં એવી શક્તિ છે જે નસીબને પણ માત આપી શકે છે. પુરુષાર્થ દ્વારા કોઈ પણ મુશ્કેલીઓનો સામનો કરી શકાય છે અને સફળતા હાંસલ કરી શકાય છે.